હા સીધાજી.
હા.
મજા?
બેહો. ફરવા જવું હો?
જઈએ તાર.
હા.
આપડા વાહના બધા ભેગા થઈને ગોઠવો.
આપડા વાહના બધા ભેગા થઈને ગોઠવીએ તાર.
હા, ગોઠવો.
દેખાજી એમ બોલાવાય.
હા, બોલીએ.
ફરવા જવા.
ઈવન ઘેર જવાની જરૂર નહીં, એ તો પેલા બે રે. હું લેડો બોલાતા આઈએ આપણે ઈવન.
હા. વેડો
હા, લેડો.
હા ડેગાજી.
હા ડેગાજી.
બલ્લુજી.
બલ્લુજી મજા? તો ફરવા ગોઠવા તાન.
તો કન જવું?
એમે તો જંગલ ફરવા જઈએ.
એમ જો જંગલ તો બહુ આગું છે, આપણા જંગલમાં જવાનું.
હેડો તન ડીસીપુર જંગલમાં જઈએ આપણે.
એનો
હા તાન. આમાં બધા
શું ચાલે બલાજી?
હું વિચાર્યું?
કઈ ફરવા જવાનું વિચાર્યું.
બલ્લુજી તમે કહો હા, પૈસા એટલે જ પૈસા તો નહીં જોતા.
હવે પૈસાની જરૂર હતી, આપણે તો આ રહ્યા.
આમાં જોજો પૈસા, તમે ભિખારી નહીં.
અમે તો ભિખારી છીએ.
અલ્યા ડાયલોગ, આ તો હું ડાયલોગ મારવા ખતરનાક છું. બલ્લુ ભાઈ આવી તો ખાલી ટકા ભાઈ કેમ મજામ?
મજા.
એને તમે નહીં આવતા ફરવા?
આવું જ છું ને તાર.
હવે આ લુગડા બુગડા લેતા જ, તમારે તો લુગડા ફાટી ગયા અહીં.
તમારા ફાટી ગયા એમ કયો?
અમારે તો અમે તો અમીર છીએ, તમે ગરીબ છો.
અમે અમીર છીએ.
એટલે કહું આવજો. એમ તમે હું આવો છો?
હું આયા?
મોટા દોત તો મોટા દઈ છું.
હું મોટા દોત? આ તારા દોત જો સસલાનો જેવા.
એના હું બલુજી કેમ આવો છો? હા નહીં આવો. હવે હેડો આપણે જઈએ. આપણે તો ડાયલોગ માસ્ટર છીએ.
હેડો.
ડાયલોગ મારીએ તો આમ જતરા ટાઈમ ઓય ચીન જવાનું છે.
એટલે ફરવા
કોરોના ખાય છે અંદર.
પાડો છે.
આપણા લુગડા બુગડા પેકિંગ કરી કાઢ લે.
જો હેડો, હું આઈટમ બી આવી છું. બલ્લુજી તમારે લેતા, આપણે તો ઘર હજાર તો લુગડાની જરૂર છે. પેલા મેં એક જોડ લઈ લેવાનો, આપણો પહેરવાનું, આપણો કઈ નહીં. હા, પૈસા લઈને આવે ને તો અડધા કાઢ લેવા છે.
આપણે હું લુગડો કરવો એક જ દાડામાં જવાનું. ખરા તાન પા.
હેડો.
અને આ પેલા આવતા નહીં. હા, આઈએ લે. લુગડો જેમ નહીં લે.
લુગડાનું જરૂરી યાર. આટલું દાડાનું.
બે દાડા ને પાછું દાનું ના આપણે.
આ બે દાડા જો હોય, એક જ એક જ દાડા નાવાનું.
બે દાડા લાગશે.
એક જ દાડો લાગશે.
તાન. લુગડો આ લાયા નહીં. લુગડો પૈસા લાવવાનો હતો યાર. પૈસા જ જોવી હો ને અમાર. પૈસા જ આવી ને જોડે.
ઓવે સી પૈસા સી.
પૈસા જોવી વા.
મારા બેટું, આ તો મને સમજાય છે મારું આવ. અને આ તમારે લાવવાનું હતું યાર, ફક્ત પૈસા લેતા જો.
પૈસા તો લાય.
કેટલા કેટલા લાયા?
બસ 5,000.
2000, 2000.
લે ના ના.
હું 100,000.
આપણો
હું 2000.
હું 10 કરે.
બસ કરો, તારી માં લાવો. 5,000 લાયા છીએ. એનો
ગાડીઓ કોમ છે?
હવે આપણે હેડીને જ જતા નહીં યાર ને.
કોબરા ગેંગ ચી છે?
એક એક બોલો. જાનવારી બધા એક વાર બોલી મને એ માથું જરા આપણને ચોખ્ખી વાત.
અલે આવું કરે.
એ આપણને તો તેમને જ હેલો.
કોની કોની ભલે જો તરસા ના થપાય જંગલ.
હવે જંગલ
ઠેકાણું નહીં તો દોર હોય પડે.
જંગલમાં તો આવી ગયા પણ હાથી પર ગયો અંદર એના કોના બોનતા રે હવે.
બધા ભેગા કરજો, અમે બહાર જઈને આવીએ.
આ જતા જતા. આ જંગલમાં તો આવી જ મજા આવે ભાઈ. ખતરનાક મજા આવે.
મજા જ પડવાની.
હું તો કરું, હું તો ત્રણ દાડ ત્રણ દાડ આવતું આવો. તમે જ ના આવો તો આપણે તો આવું આવી ગયા.
જંગલ ખૂખાલું જ લાગે મમ્મી.
આપણે જ બનાવીશું. હા. આ ઝાડ હું જ કાપી ગયો તો.
અગિયાર ને દસ જોતું રહેવું પડે ના.
પુષ્પા 2 એ, પુષ્પા 2 એમાં અડધું રાખવું વાહી લઈ ગયો તો ખબર? પુષ્પા કે ચંદન નહીં તે આ ચંદન હું થોડું વાળી ચંદન હતું હો ભાવ લાલ કલર કર્યો તો હું. પુષ્પા એને શુદ્ધ બનાવી દીધું. હું તો મોટી એવું થઈ ગયા સ્માર્ટ મોન. આપણે જંગલના કિંગ છીએ હો બા.
આપડે તો ગામડામાં લાકડા.
હું તો ગોડા હારખે કરું.
આમાં તો સગરી.
હું તો ગોડા હારખે કરું.
અલે આ ટેકાજી ટેકાજી અને
દેખાતી વાગી.
એમ એનો જંગલ જવાનું. આવી હરકત તો મૂકી કેમ?
હેલો, આપણે આટલો બહાર લઈ લઈએ. બહાર લઈએ.
બાપુ બોલાય લે.
એટલે હું તો ઉતરી ગયો, હું એમ ઉતરી ગયો.
બાબુ.
હું જાણું છું પણ નહીં બધે ગયું છે. ઓલી ને ભૂત ને ઓલી અલિયા દોરા દોરા ભૂત ને અરે એના કોંડાનું અરે
હું થયું, થયું?
કોણ હોય?
અબ્દલ કો ખા.
ચોકન.
હું કઈ
હું બકાવાની વાતો કરો તમે.
હા, બહુ હોય તે.
હેલો.
હું અનાતું નહીં, હું નહીં આવતો તમે.
હા, હાલો તમે.
હવે આવો તમે. અલે હેડો ના લે આવો ને હેડો.
તો બતાજો.
હેડો બતાવું હેડો.
તો ના.
અલિયા.
બકાવાની વાતો કરો.
અલિયા, હું બકાવાની વાત?
હેડો કરો તમે.
અમે.
બીજા.
વોશરૂમ જ્યાં તઈ કરી હેડો.
ચોકન બતાવો.
હેડો, ઉભા રહો, ઉભા રહો, થોડી વાર વાતો કરીને.
શું કીધું તમે?
તમે યાર બીજા અમે એકી કરવાના તારે.
હા.
તાના.
કેવું દેખાતું તું?
આખું વ્હાઈટ વ્હાઈટ નહીં પણ કાળું. તાન.
બેરી હે ઓદરું બોદરું.
હું વાદરું કારું આવો.
તાન.
વાદરું કોઈ દન કારું આવો જોયું
મંકી મંકી હે.
ઓદરો બોદરો હે જંગલ.
પેલું હોય.
મોકરું મોકરું હે મોકરું.
યાર યાર, હવે સોના તો.
હલાડો નકા ભાઈ ગોરીલ બોરીલો હોય.
હાજો.
હું ગોરીલો ગોરીલો કોઈ એવા પાછળ ડાળી દઈ રહ્યો.
હાજો, મને બતાવી ચલો.
હલાડો બતાવ હેડો.
ચલો.
હાલે હા.
આ ઢેગુજી કોઈ પા આપણે કે બીજા નામ તો ના ગયા.
કઈ કઈ અમે વાસરૂમાં કઈ અમે વાસરૂ.
ચો બતા ચો.
તો બતાવ.
ઓય સબ બતાવ.
હવે તો ના થશે.
ચો સબ.
લે, અલે આ પેલું રીજો.
જી આગળ.
અલે આ જ્યાં ખોટી તો જ્યાં.
અરે પેલા ઢેકો ભાઈ ચો જે આવ્યું આમ તો ભૂત લઈ ગયું કા?
એવું જ લાગે.
લાગે.
આપણે
હું તો આવ્યો લે.
અલે
બોલે ઢેગુજી અલે યાર.
અરે લે યાર.
શું થયું?
હવે તો જતા કે ઢેગુજી છોકરો બિચારો બીજો એનો ખબર પડે કઈ?
આનો બા છોકરો નહીં.
હા. આ છોકરો બીજો ખબર પડે.
છોકરો તો બધા છોકરા છોકરા બોલ બોલ કરો.
છોકરો દેખાય છે યાર.
છોકરો દેખાઈએ.
હા, તમે મને કામ આણે હમણાં.
જો તમારો બા દબે રહ્યો. જો અમને ખાઈ જેવો હોય તો.
તારું બા હે. ખાઈ જોઈ તાઈ ખાસી બતાવી નાખો.
હા, ખબર પડે.
આપણું બા હા.
આ જંગલ કેવું હોય તમને કોક કઈ.
જંગલ છે શેડો હાલો આમ ઘેર જઈએ.
કોઈ નહીં તાવા જવું હોય, જાવ જાવ તઈ જ્યાં કરવું હોય તો.
લે વાનું થઈ ગયું છે.
બા લે મહિનાની કોઈ ફરવા આવે છે તો ફરવું તો.
આ બગ અમને પડાય જંગલ છે ખબર પડે.
અમે તમારા રેડાથી.
એને બાર ને કરવું હોય ને તો 15,000 ભરવા પછી.
તો 12-15 જણા પર.
આનો હેડો તાર ફરીએ તાર.
હેડો આમ ઘેર.
ફરવાનું હોય તો ભાવ એવું તો.
15,000 ભરશો, બોલો ઘેર જઈએ.
હેડો ફરવા જ.
હેડાજી હેડે.
કોઈ ના હોય.
આ તો
ભૂત ભૂત ના હોય અને બીવરાવે તેમાં એમ કરી. હા આવ બેહરાઈ પા.
યાર.
અરે
જંગલમાં હું તો થાકી ગયો.
અરે શીખો. અરે ઉભા તો, લે ઉભા તો.
આ એ મને તારો
ઉભા તો આય. વાગી તો નહીં.
તમને નહીં વાગી?
ના, મને તો કઈ નહીં વાગી.
તારો તારો હું તો જંગલનો રાજા છું હો.
હમ.
કામ બમારું છું હાથ નો છૂટો છું ને બનશે નહીં બન વચમાં તું બમારું છૂટો બરાબર.
હેડો તારા હું એક જગ્યાએ
ખબર ભાગ્યા વગર હતા.
અરે એટલે ના બેસી ગયા હોય કે બે.
વાતો કરી.
તમારું ભલું થાય. હવે બેનો આ લુગડો બગાડી ખબર પડે.
લુગડો તમારે બહાર નહીં તો છૂટા 50 રૂપિયા લુગડો ને.
હા.
દૂધ લેવા પાવ કોક તમે કોક જોઈ તો એ રાત દેખાય.
ગંદકી બે આયા.
ઓલે
બે ન તો હમણાં આલે હમણાં.
હા.
અરે બે.
આ બે તું એ ખબર પડે.
હા, જોઈએ કે બે ગયો. મફત આ મળે એટલે.
દેખાજી, પેલું કોક દેખાય તમને?
હા, મન તો કોઈ નહીં દેખાયું.
અધર જોવો.
તમને પેલું ઝાડુ દેખાય?
હા.
પણ મને નહીં દેખાયું.
આ પેલું અધર દેખાય, જુઓ જો કોક.
કશું નહીં, અલા અલા, બે હો સ્વાતિ આપત થાત.
અરે યાર, જોવો એ ભાઈ, બરાબર જો, પેલું કોક બેહી રહ્યું. મને નહીં દેખાતું.
જે પેલું કોક હા.
પેલું કોક બેહી રહ્યું છે. જો જો.
જય શ્રી રામ, જય શ્રી રામ, રામ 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 રામ.
ઉભા એક વાર આ બધા બીવી વિકેટ પોતા ઉપર આયા તા તું તો.
રામ રામ રામ.
અરે આ તો પ્યામા ભાઈ છે. અરે આ તો આપણે પ્યામા ભાઈ છે.
મારું ભલું થાય, ખબર પડે કોને બીવડાવાય આવું?
હા, બીવડાવાય શું?
રામ રામ રામ. ઓ ફટ્ટુજી, ઉતરો.
બાલાજી, તમે
ફટ્ટુ કોને પાછી? ફટ્ટુ કોને?
અરે મને હું ખબર, તમે તો આવ બીવડાવાય નહીં જંગલમાં.
ફટ્ટુ કોને પાછી? હું તો જ્ઞાન ફટ્ટુ છોડતો નહીં લે. હા, અને પાછા તમે બધા બગડી રાખો. આ સાઈડ
હું તો ચાલે.
હવે હવે રવા દે, રવા દે, બિચારા ભૂલ થઈ ગઈ. રવા દો, રવા દો. અરે રવા દે, રવા દે, રવા દે, ના મારે, ના મારે, પેલા બિચારા મારા.
અરે હું આનો ડબલ્યુ ખાના.
આ
ઓ જાનો જાનો અમની જામ ના આવે અમને.
હવે બે ના ખબર પડે. હા.
અલે મને તો આટલા બે હવે બહુ જેવો લાગી ગયો.
તમે ઓલે પેમાજી બીવરાતા હતા.
આ મને લઈને નતા આયા તેમાં.
હવે આવ્યો હતો.
હા, હું ઘરમાં હતો તો બધું વાપરી દેતો.
તમે કોઈને નહીં બીવરાત, કમનમાં જતા ને કમનમાં જાની.
હા, હેલો.
હવે હેડો ઘેર.
હા.
હા, મારા GOMADANA KING, હા.